મોટી જબર સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ તેમજ મોટા મોજા ઉછળશે દરિયાના કાંઠે અને આટલા દિવસ તમે બહાર જતા હોય તો ટાળજો. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો જોઈએ વિગતવાર માહિતી. રાજ્યના કેટલાક વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વધારે વરસાદ પડતો હોય એવું જોવા મળી રહ્યું છે. જસદણ, દ્વારકા, થાન, જુનાગઢ, વેરાવળ, ભાવનગર, ઉના, કોડીનાર તેમજ દેવભૂમિ દ્વારકા, ગોંડલ, જુનાગઢ સહિત મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો અત્યારે લાઈવમાં દક્ષિણ ગુજરાતની તો ભરૂચ, રાજપીપળાની આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અમોદ, સુરત, વ્યારા, નવાપુર, આહવા અને વલસાડ સુધીના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લામાં ગાંધીનગરની આજુબાજુના વિસ્તારો, મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુના વિસ્તારોમાં હળવો વરસાદ અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો તેમાં પણ પાલનપુર તેમજ ડીસા, ખેડબ્રહ્મા, આબુ રોડ, થરાદ, રાધનપુર અને હિંમતનગર સહિત ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પણ કંઈક ને કંઈક હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો આવતીકાલની તો આવતીકાલે પણ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે વરસાદી માહોલ જોવા મળી શકે તેવી શક્યતા રહેલી છે. તેમજ ભારતના અન્ય વિસ્તારો વિશે વાત કરીએ તો ભારતના અન્ય વિસ્તારોમાં પણ ખાસ પૂર્વ કેરાલા છે, કેરાલા છે એની આજુબાજુના વિસ્તારો, કોલકાતાની આજુબાજુના વિસ્તારો, આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. પટના, પુનિયા આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. શેખ બાંગ્લાદેશના ઢાકામાં પણ સારો એવો વરસાદ, કોલકાતા અને બધા વિસ્તારોમાં અત્યારે વરસાદનો મોટો ઘેરાવો જોવા મળી રહ્યો છે. રાંચીમાં ધોધમાર ભારેથી અતિ ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ ગુજરાતમાં આગામી દિવસોમાં ચોમાસું કેવું રહેશે. આગામી દિવસોમાં તો ખાસ કરીને આ વર્ષે ચોમાસું સારું એવું જાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે, કારણ કે શરૂઆત જ તે સારા વરસાદથી થઈ એટલે ચોમાસું સારું એવું જશે અને હજુ પણ એકાદ બે સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ફરી વખત વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તેવી પણ પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરી દેજો.